નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. 60 માળની બિલ્ડિંગમાં અચાનક આગ લાગી છે, જેના કારણે 19મા માળેથી વ્યક્તિઓ કૂદવા માટે મજબૂર બન્યા છે અને તેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે મુંબઈના લોઅર પરેલ વિસ્તારની અંદર 60 માળની બિલ્ડિંગમાં અચાનક આગ લાગી હતી, જેના કારણે ઇમારતમાં બેઠેલા વ્યક્તિઓ કૂદવા માટે મજબૂર બન્યા હતા અને ઘાયલ વ્યક્તિનું મોત થયું છે. મુંબઈ ફાયર વિભાગના જણાવ્યા અનુસાર વ્યક્તિએ બિલ્ડિંગના 19મા માળેથી છલાંગ લગાવી હતી અને હાલમાં આ આગને કારણે બચાવ કામગીરી ચાલુ છે. ફાયર બ્રિગેડની ટીમ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહી છે. 20થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ આગને કાબૂમાં લેવા રોકાયેલી છે અને ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર મુંબઈના કરી રોડ પર બહુમાળી અવિઘ્ન પાર્ક એપાર્ટમેન્ટમાં લાગેલી આગમાં એક વ્યક્તિ ઘાયલ થયો છે અને મુંબઈના મેયર કિશોરી પેડણેકર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો મિત્રો, આ ઉપરાંત જોઈએ કે જીવ બચાવવા માટે વ્યક્તિએ બિલ્ડિંગ પરથી કૂદકો માર્યો હતો અને ઘટના સ્થળે તેનું મોત થયું હતું. ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર બિલ્ડિંગ બાંધકામ હેઠળ હોવાથી અત્યારે તેમાં કોઈ રહેતું નથી. જોકે ફાયર બ્રિગેડના રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન એક વ્યક્તિ બિલ્ડિંગની બાલ્કનીમાં લટકતો જોવા મળી રહ્યો હતો. આ વ્યક્તિએ પોતાની જાતને બચાવવા માટે લાંબા સમય સુધી લટકી રહ્યો હતો, પરંતુ તેનાથી રહેવાયું નહીં અને અચાનક તે કૂદી પડ્યો હતો, જેના કારણે તેનું ઘટના સ્થળે મોત થયું હતું. થોડા દિવસ પહેલાં મુંબઈના કુર્લા વિસ્તાર નહેરુ નગરમાં રહેણાંક સોસાયટીમાં ભીષણ આગના કારણે ત્યાં રહેલ પાર્ક કરેલી 20 મોટરસાયકલ સંપૂર્ણ ખાખ થઈ ગઈ હતી. જોકે આ અકસ્માતનો કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. તો મિત્રો, આજના વિડીયો પૂરતું આટલું જ. આ વિડીયો અંગે તમારું શું મંતવ્ય છે તેમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ ઉપરાંત મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની લેટેસ્ટ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું તદ્દન નવા જ વિડીયોમાં કંઈક નવી જ માહિતીમાં સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.